આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પાણીથી બોલો બેટા.
બા, દાદા અને મમ્મી ને પપ્પા જમવા બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જય
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ.
ચાલો બધા સવારનો નાસ્તો કરવા. જો અત્યારે તળેલી ભાખરી, પાપડ ને ચા ને
ઘી ને ભગવાનને બીડા ધરેલા છે, ભગવાનનો પ્રસાદ ધરેલો છે. હાલો બધા પ્રસાદ લેવા.
હમ સવા અગિયાર થઈ ગયા છે અને જો અમે રસોઈ ચાલુ કરી દીધી છે.
ચાકુ ઓલું આપો.
જો આજે બનાવવાની છે ભાજી.
સારું છે ને?
તો બાબુ આવી ગયા છે, તો ટમેટા કટિંગ કરે છે ચોપરમાં, ફટાફટ થઈ જાય ને.
જોવો ખજાનો, ખાવાના ખજાનો.
ખાસ ખજાનો નહીં, માંદણાનો ખજાનો કે કાચીષ્ટા. જો વાગી ન જાય હો, ધીમે ધીમે લ્યો.
જો લોહી નીકળ્યું.
અને જો ભાજી બનાવી છે ને તો કાંદા અને કેપ્સિકમ વઘાર કરી લીધો છે અને આમાં ભાજીનું વેજીટેબલ બફાય છે અને આમાં ભાત બનાવવા માંડ્યા છે. હવે ભાભી જો ટમેટાની ગ્રેવી કરે છે ને, કાંદા થોડા થોડા સડી જાય ને પછી ટમેટા નાખી દઈશું.
જોવો હુંય કાપું.
બેન હવે રાંધેવા થઈ ગયા છે એટલે રાંધવા માંડશે.
ખાલી એને પૂરતું જ કરશે. હા, ધીમે ધીમે વાગી જાય છે ચેષ્ટા.
હો, મેં કાપ્યું મારું જામફળ ખાવ.
ખાવા હાટું. સાડા બાર થઈ ગયા છે અને ભાભી અહીંયા ભાખરી બનાવે છે અને જો ભાજી બની ગઈ છે. ફટાફટ ચેષ્ટાન સ્કૂલે જવાનું તો અધૂરી રેસીપી ભાજી. અને બધા જમવા બેસી ગયા છે. ભાજી, ભાખરી, સલાડ, પાપડ, છાશ ને મમ્મી કપડાની ઘડી કરે છે.
હા, ઘડી કરી વાળું એટલું કરો તો ત્યાં જમવા બેસી જાઉં.
હમ જો આ બે વાગી ગયા છે અને હવે હું ને મમ્મી બે જઈએ છીએ બહાર. મમ્મી અહીં મારા વાટે બેઠા છે, હું તૈયાર થવાની બાકી હતી ને એટલે. તો જો હવે નીકળી.
આવ્યો ફોન.
બાના બેનપણીની ઘરે.
હા હા
જો આ ભાનુમાસી ઘરે આવ્યા છે. કેમ છે ભાનુમાસી?
બહુ જ સારું છે.
હા
જો બા અને આ આ બે બા છે ને પાળિયાદ સેવા કરવા હારે જ જાય છે.
હા, એટલે જ બેહવા આવ્યા છે.
એટલે બે બેનપણીઓ સહી.
બે બે પડ્યું સહી.
હા, બે બેનપણીઓ છે.
હા
તો જો અમે આજ બપોર વચ્ચે અમે આવી ગયા છે ભાનુમાસી કે દિવસના કહેતા હતા, પણ ટાઈમ કઈ મળતો નતો. હું મમ્મી આજનો ટાઈમ લઈને વહી આવ્યા છે બેસવા માટે.
હા, તઈ હું બેનપણી ઘેર જવાની નવરાઈ ન હોય તો હું એને તેડાવું, એ મને તેડાવે.
મને તેડાવે.
હા,
હા, હવે આવજો ભાનુ બેન તમે અમારા ઘરે.
આવશે
જો ભાનુમાસી ઘર છે ને, આ ગેલેરી બહુ મસ્તની છે. પોણા પાંચ થઈ ગયા અને જો અમે ઘરે પહોંચી ગયા છીએ. અને આજ મમ્મી સિંગના દાણા ફાઇનલી છેલ્લા વીણે છે.
જો બે કબૂતર
જો બે કબૂતર આવ્યા છે.
ખાય છે, કેવા સરસ કબૂતર દાણા ખાય છે. બહુ
હમ જો કબૂતર કબૂતર જો સિંગદાણા ખાય છે.
હમ હમ હમ
આ બાજુ રે ને કબૂતરને બીક લાગે છે.
કુદરતી પાછા આવશે.
જો કેવા ગળી જાય છે દાણા. આ ત્રીજું આવ્યું.
હમણાં ઢગલો થાય.
એને તો પગમાં વાગ્યું લાગે છે ઓલા કબૂતરને.
કયા?
આ ઉતરું એને
હા, દોરો બાંધ્યો છે.
દોરો હલવાઈ ગયો હશે.
હમ બે પગમાં બાંધ્યા છે. બાય, આવજો.
સાડા આઠ વાગી ગયા છે અને હવે હું જાઉં છું.
મારા પિયર
હા, મળવા જાઉં છું, મળવા.
જો અહીંયા પીએ જવા માટે
તૈયાર કરી લીધા છે ઠેલા.
લઈને જાય હવે.
રોકાવા જાવ. આ મારો ઠેલો લાવો. હાલો, બાય બાય, આવજો બાય.
અમારો
સીતારામ.
સીતારામ.
હાલો હવે અમે જાની.
આવજો, બાય બાય.
આપણે આવી ગયા છીએ હવે મારા પપ્પાની ઘરે. હાલે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો.
આવ્યા. શું બનાવવા માંડ્યા તમે?
પેંડા.
પેંડા બનાવો છો દૂધ બાળીને?
હા.
ભલે કે પણ આપણે થઈ આપણી કાંઈ કરતો તો આપણે એમ કહી દેવાની, એમાં શું થઈ ગયું?
હા, જો આ બધા શું કરે છે?
આવો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
બોલો.
હજી કોણ છે અંદર? હજી હોમવર્ક નથી પૂરું કર્યું? હે, કામ કરે છે. કસરું તો વાળવું જોઈએ ને. ચેષ્ટા તું નથી ઘરે કામ કરતી? હા, ઘરે આવું કામ કરે કા?
ટીવી બંધ થઈ ગયું.
વ્યવસ્થિત બેહો.
હા, એ
થઈ ગઈ ટીવી ચાલુ?
ચોકલેટ લેતો લેતા જાય.
હા,
લાવો તો.
જાવું નથી એ દેતી નહીં.
આવો,
ઓય,
હું ભૂલી ગઈ.
હું ક્યારની નવ વાગ્યાની આવી, પણ નીચે પપ્પા પાસે બેઠી.
અમને સમાચાર મળી ગયા હતા.
હે, આ બધાય ચોક ચોકલેટ પકડાવે.
હું બેન હવા નવે ઉપર આવ્યો.
તું હવા નવે નો જ આવ્યો હોય.
બધા નીચે જ હતા.
હું દસ મિનિટ દસ મિનિટ થઈ ઉપર આવ્યો એ
હવા નવે ક્યાંથી ઉપર આવ્યો?
હાલો, બેને મોટો ગાપો મૂકી દીધો.
એની ઘોડે પિસકારો થાય.
ક્યાર નહીં હું આવી સુમી,
હજી આવ્યો તો, હજી આવ્યા હતા એવું લાગ્યું.
પણ હું બેઠી જ નહોતી, ઉપર આવતી જ, પણ નાના વાત કરતા હતા ને તે ઊભી રહી.
ઘડીક થાય તો આમના મોઢાને બેહે ને ઘડીક થાય તો આમના મોઢાને બેહે.
કોઈ હરખા દેખાતા નહોતા.
કઈ નક્કી નહીં. હું જયભાઈ birthday વયો ગયો. ગાલે તો પાછરો.
વાસી હેપી birthday ને એક ઢીકો નાખો.
કેક બેક મંગાવી હતી કે નહીં?
ગઈ ભાઈને કે હું હાથ રહીને તો મને હાથ ડબ્બા મારી લેવા. હું પછી તમારા birthday માં હું આવે ને મારા ડબ્બા પાંત્રીસ ચાલીસ હું
બે માયરા પાછા લઈ લેવો. હા, મને તો.
કા જઈ પછી ફઈનો birthday હોય એટલે આપણે ચાલીસ ડબ્બા મારી આવવાના. એટલે ફઈને તો birthday હા યાદ રહેશે કે નહીં?
જો સાંજે મારા પપ્પાની ઘરે ગયા હતા, ન્યાય બધા મોડે સુધી બેઠા હતા, પણ સાંજે આવીને ફટાફટ બધાય સહી ગયા. અને આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને મારા આજના વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.